પોતાના પતિ સુદામાને કહ્યું છે, પતિદેવ, મેં એવું સાંભળ્યું છે કે દ્વારકાનાથ તમારા મિત્ર છે. ઘણીવાર તમે કથામાં પણ એવું કહો છો કે દ્વારકાનાથ મારા મિત્ર છે. તો પ્રભુ એક કામ કરો, તમે શ્રી કૃષ્ણના દર્શન કરવા માટે જાઓ, ભગવાન શ્રી કૃષ્ણના દ્વારકાનાથના દર્શન કરવા માટે જાઓ. સુશીલાએ સુદામા નામના બ્રાહ્મણને દર્શન કરવા માટે મોકલે છે. પત્નીની આજ્ઞાને માની અને ભગવાન શ્રી કૃષ્ણના દર્શન કરવા માટે તૈયાર થયા છે. પણ સુદામા નામના બ્રાહ્મણ કહે છે, હે સુશીલા, ભગવાનના દર્શન કરવા માટે તો જાઓ, ભગવાન કૃષ્ણને તો હું પ્રણામ કરીશ, પણ કૃષ્ણના જે દીકરાઓ મારી પાસે માગશે તો એને શું આપીશ? અને ત્યારે સુશીલા બાજુના ઘરમાં જાય, ત્યાંથી પવાની લાવે છે બે મુઠ્ઠી પવા, સાડીનો છેડો ફાડી અને એ પવા સુદામા નામના બ્રાહ્મણને આપે છે. અને સુદામા નામના બ્રાહ્મણ ભગવાન દ્વારકાનાથના દર્શન કરવા માટે તૈયાર થયા અને સુદામાજી ભગવાનના દર્શન કરવા માટે જાય છે.
સુદામાજી દ્વારકામાં
જાય છે,
જુઓ સુદામાજી દ્વારિકામાં જાય છે. જુઓ સુદામાજી દ્વારકામાં જાય છે.
રે
જુઓ સુદામાજી દ્વારિકામાં જાય છે. એ એના મનના મહેરામણ છલકાય છે રે. એના મનના મહેરામણ છલકાય છે રે. એનો મનનો મહેરામણ છલકાય છે રે. એના મનનો મહેરામણ છલકાય છે. જુઓ સુદામાજી દ્વારિકામાં જાય છે. એ જુઓ સુદામાજી દ્વારિકામાં જાય છે.
સુશીલા કહે છે સ્વામી શિશુ ભોજનની ખામે.
સુશીલા કહે છે સ્વામી શિશુ ભોજન ખામી.
સુશીલા કહે છે સ્વામી શિશુ ભોજનની ખામે.
સુશીલા કહે છે સ્વામી શિશુ ભોજન ખામી. એ તમારા દોસ્તાર દ્વારિકાનાથ છે રે. તમારા દોસ્તાર દ્વારિકાનાથ છે રે. જુઓ સુદામાજી દ્વારિકામાં જાય છે રે.
સુદામાજી દ્વારિકામાં જાય છે. સમજો ને શું કહું માંગતા લાજી મરું. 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 એ માંગતા માનવીનું માન ઘટી જાય છે રે. માંગતા માનવીનું માન ઘટી જાય છે.
જુઓ
સુદામાજી દ્વારિકામાં જાય છે. રે જુઓ સુદામાજી દ્વારિકામાં જાય છે.
સુદામા નામના બ્રાહ્મણ ભગવાન શ્રી કૃષ્ણને મળવા માટે દ્વારકા માટે જવા તૈયાર થયા. ગરીબ બ્રાહ્મણ છે, ફાટેલી તૂટેલી પોતડી પહેરી, હાથમાં પત્ની આપેલી પૌવાની પોટલી છે, હાથમાં લીધી લાકડી, સુકાઈ ગયેલું શરીર, અને પોષ મહિનાની અંજવાળી સાતમના દિવસે સુદામા નામના બ્રાહ્મણ દ્વારકાનાથને મળવા માટે જાય છે. હાલતા હાલતા સુદામા નામના બ્રાહ્મણને પગમાં કાંટા વાગે. એક તો શરીર ઉકલકડું અને એમાં ઠંડી છે, પગમાંથી લોહી નીકળવા લાગ્યું. થોડોક સમય બે માઇલ હાલ્યા અને સુદામા નામના બ્રાહ્મણ થાકી ગયા, પડી ગયા. વિચાર કરવા લાગ્યા, હું ક્યારે દ્વારકા પહોંચીશ? પૌવાની પોટલી જ્યેષ્ઠિકાએ લટકી,
પૌવાની પોટલી જ્યેષ્ઠિકાએ લટકી.
એ પૌવાની પોટલી જ્યેષ્ઠિકાએ લટકી,
પૌવાની પોટલી જ્યેષ્ઠિકાએ લટકી.
મનમાં મનમોહનને
મળવાની ચટકી, મનમાં મનમોહનને મળવાની ચટકી. હે તો ભાવ વિભોર બની જાય છે, હે તો ભાવ વિભોર બની જાય છે. જુઓ સુદામાજી દ્વારિકામાં જાય છે. હે જુઓ સુદામાજી દ્વારિકામાં જાય છે.
રે જુઓ
સુદામાજી દ્વારિકામાં જાય છે.
ભગવાન અંતર્યામી જાણી ગયા, મારો ભક્ત સુદામા મને મળવા આવે છે. ભગવાનને થયું, બ્રાહ્મણ મારા ઘેરે આવે તો મારો ગ્રહસ્થ ધર્મ છે, મારે બ્રાહ્મણનું સ્વાગત કરવું જોઈએ. ચાલતા ચાલતા આવે ઠીક નથી. ભગવાન કે એનું શરીર દુર્બળ છે. ભગવાને ગરુડજીને કહ્યું, ગરુડજી જાઓ, સુદામા નામના બ્રાહ્મણ પડ્યા છે એને ઉપાડી અને દ્વારકાના ઝાપામાં પધરાવો.
સુદામા નામના બ્રાહ્મણને ભગવાન શ્રી કૃષ્ણની આજ્ઞા લઈ ગરુડજી મહારાજ મૂર્છિત અવસ્થામાં પડેલા સુદામા નામના બ્રાહ્મણને લઈ અને દ્વારકામાં પહોંચાડ્યા છે. ભગવાન એવું કહે છે કે જીવ જો વીસ ડગલા હાલે તો ભગવાન કે હું વીસ ગાવ હાલવા તૈયાર છું. અને જ્યાં દ્વારકામાં સુદામા નામના બ્રાહ્મણ આવ્યા, રસ્તામાં બધાને પૂછે, ભાઈ મારે દ્વારકાના ધીશના મંદિરે જાવું, ક્યાં જવાય બતાવો તો ખરા. અને લોકો કહે ઓલું ઊંચું શિખર દેખાય? કહ્યું હા, બસ એ જ દ્વારકાનાથની નગરી ને દ્વારકાધીશ ત્યાં નિવાસ કરે. ધોળી ધજા ફર ફરે જોતા હૃદય ઠરે,
ધજા ધોળી ધજા ફર ફરે જોતા હૃદય ઠરે.
એ ધોળી ધજા ફર ફરે જોતા હૃદય ઠરે.
ધોળી ધજા ફર ફરે જોતા હૃદય ઠરે. ગુરુ સેવાથી સિદ્ધિ પમાય છે,
ગુરુ સેવાથી સિદ્ધિ પમાય છે, ગુરુ સેવાથી સિદ્ધિ પમાય છે રે.
ગુરુ સેવાથી સિદ્ધિ પમાય છે.
રે જુઓ સુદામાજી દ્વારિકામાં આવ્યા,
રે જુઓ સુદામાજી દ્વારિકામાં આવ્યા.
રે જુઓ
સુદામાજી દ્વારિકામાં આવ્યા. રે જુઓ સુદામાજી દ્વારિકામાં આવ્યા.
સુદામા નામના બ્રાહ્મણ દ્વારકામાં જ્યાં ભગવાનની ધોળી ધજા ફરકે ત્યાં આવ્યા. જગત મંદિર પાસે દ્વારપાળો ચોકી પહેરો કરતા હતા. એક કથા એવી મળે કે બ્રાહ્મણના દીકરાને ભગવાનના અંદર જવામાં કોઈ રોકી ન શકે, પણ બીજી કથા એવી મળે કે દ્વારપાળોએ સુદામા નામના બ્રાહ્મણને રોક્યા છે. કોઈ ભિખારી આવ્યા એવું માની અને રોક્યા છે અને કહ્યું, મહારાજ કોણ છો આપ અને ક્યાંથી આવ્યા છો? તમારે કાંઈ દક્ષિણા જોતી હોય તો અમે આપી દઈએ. કોણ છો ને ક્યાંથી આવ્યા, પોટલીમાં શું લઈ આવ્યા?
કોણ છો ને ક્યાંથી આવ્યા, પોટલીમાં શું લઈ આવ્યા?
કોણ છો ને ક્યાંથી આવ્યા, પોટલીમાં શું લઈ આવ્યા?
કોણ છો ને ક્યાંથી આવ્યા, પોટલીમાં શું લઈ આવ્યા? એવા આખો દિવસ જીવ ખાય છે રે, એવા આખો દિવસ જીવ ખાય છે રે. આવા આખો દિવસ જીવ ખાય છે રે. આવા આખો દિવસ જીવ ખાય છે રે.
હે જુઓ
સુદામાજી દ્વારિકામાં આવ્યા. હે જુઓ
આજ દ્વારિકામાં આવ્યા રે જુઓ, સુદામાજી દ્વારિકામાં આવ્યા રે જુઓ.
સુદામાજી દ્વારિકામાં આવ્યા.
સુદામા નામના બ્રાહ્મણ દ્વારપાળને કહે છે, ભાઈ, હું દ્વારકાનાથને માસે મળવા આવ્યો છું, હું કાંઈ માગવા નથી આવ્યો. હે દ્વારપાળ, હું દ્વારકાનાથને મળવા આવ્યો છે, વિશુદ્ધ પ્રેમ લઈને મળવા આવ્યો છું. હું ભગવાન શ્રી કૃષ્ણનો મિત્ર છું, પોરબંદરથી આવું છું ને મારું નામ સુદામા નામના બ્રાહ્મણ છે. દ્વારપાળે કહ્યું, મહારાજ, અમારા દ્વારકાનાથનો સમય અત્યારે મળવાનો પૂરો થયો, આજે નહીં આવતીકાલે તમને મળવા મળશે. અત્યારે તો હવે કૃષ્ણ ભોજન લઈ અને સૂતા હોય છે. સુદામા નામના બ્રાહ્મણ કહે, ભાઈ, આજે સમય પૂરો થયો, વાત સાચી છે, પણ મારે કંઈ માગવું નથી, મારે તો મારે કૃષ્ણને મળવું છે. એક કામ કરો, જો તમે જાઓ અને દ્વારકાનાથને કહો કે એનો મિત્ર સુદામા એને મળવા માગે છે, જો શ્રી કૃષ્ણ હા પાડે તો મને દર્શન કરાવજો. એક દ્વારપાળને લાગ્યું, ગમે એમ તો આ બ્રાહ્મણ છે, જો આ કેટલા બધા ગરીબ બ્રાહ્મણ છે. વિચાર આવ્યો, દ્વારકાનાથને સમાચાર આપી. એક દ્વારપાળ ત્યાં ઊભો રહ્યો, બીજો સિપાઈ ઉપર ગયો. મધ્યાહનનો સમય છે, ભગવાન દ્વારકાનાથ જમીન ઝૂલા ઉપર બેઠા છે. રાણીઓ માતા ભગવાન શ્રી કૃષ્ણને ચામર ઢોળે, રૂકમણીજી પાનનું બીડું આપે, કોઈ ભગવાનના પગ દબાવે. રાણીઓ સિપાઈ આવીને દ્વારકાનાથને કહ્યું, દ્વારકાનાથ જય હો. ભગવાન દ્વારકાનાથ પૂછે છે, સિપાઈ, આવવાનું શું કારણ છે? સિપાઈ બોલ્યો છે, હે દ્વારકાનાથ, આપણે ત્યાં રોજ ઘણા બધા માગવા આવે, અમે એને ઘણું બધું આપી દઈએ, પણ એક બ્રાહ્મણ આવ્યા છે, મોઢા ઉપર બહુ તેજ છે, શરીરના હાડકા દેખાય છે, ફાટેલી તો પોતડી પહેરી, પણ એના મોઢા ઉપર બહુ તેજ છે. હે દ્વારકાનાથ, અમે એને કંઈ આપીએ તો કાંઈ લેતા નથી, અને એમ કહે કે મારે દ્વારકાનાથના દર્શન કરવા. અને સિપાઈ કહેતા કહેતા કહે, એમ કહે છે કે આપનો મિત્ર છે અને એનું નામ સુદામા એવું કહે. અને સુદામા નામ સાંભળતા ભગવાન એકદમ દોડ્યા છે. હા,
નામ રે સુણીને વાલો દોડા ગીરધારી રે, નામ રે સુણીને વાલો દોડા ગીરધારી રે, ત્રિકમે લીધા છે એને તેડી રે, આસુડા આંખ મારે સુદામા દ્વારિકામાં આવ્યા રે, દર્શન દીના નાથ ના રે, નાથ ના રે.
સુદામા નામ નામના બ્રાહ્મણને ભગવાને તેડી લીધા. મારો બાપ આવ્યો, મારો ભાઈ આવ્યો, મારો મિત્ર આવ્યો, મારો સખા આવ્યો. ભગવાને સુદામા નામના બ્રાહ્મણને તેડી લીધા. સુદામાને પોતાના ઘરમાં લાવ્યા છે. આઠે પટરાણીઓ દોડવા લાગી, કોણ આવ્યું? આ ભગવાનના મિત્ર કોણ છે? ભગવાને પોતાના સિંહાસન ઉપર સુદામા નામના બ્રાહ્મણને બેસાડ્યા છે. આ કોણ છે સુદામા? જે દ્વારપાળો હતા એ તો હિમ જેવા થઈ ગયા. ઓ, આ તો સાચું નીકળ્યું, આ તો ભગવાનના મિત્ર છે. સુદામાને થયું, મને કનૈયો યાદ તો રાખ્યો છે.